ધન્યવાદ. આગળ તુષારભાઈને સ્વાતિબેન એવું સરસ વાતાવરણ અને એટલી સરસ જમાવટ કરી છે કે હવે સચિન સદી મારી ગયા પછી મારે રમવાનું આવે એવી વાત છે. અને પાછળ પણ ધોની કરતા બી ધરખમ ખેલાડીઓ વક્તવ્ય આપવાના છે. એટલે મારું જરા અહીંયા સ્થાન, મેં તો હરેશભાઈને કહ્યું હતું કે હું તો પરિવારનો મિત્ર છું, મારે આવવાનું હોય, ઓડિયન્સમાં બેસવાનું હોય. એટલે કે ના ના, તમારે આવવું જ પડશે અને વિશેષ ઉપસ્થિતિમાં. માધવભાઈ સાથે ઘણીવાર કામ કરવાનું થયું છે. એ ફાઇન આર્ટ્સમાં પ્રિન્સિપાલ હતા ત્યારે પણ હું મારી દીકરીને કોલેજ બતાવવા લઈ ગયો હતો. એ પછી મેં એમને કિડની ઇન્સ્ટિટ્યૂટમાં ખૂબ સરસ રીતે સેવા આપતા જોયા છે અને ઘણા બધા કાર્યક્રમો કર્યા છે. હમણાં છેલ્લે એક કાર્યક્રમમાં પણ અમારે સાથે એમણે પેઇન્ટિંગ કોમ્પિટિશનના નિર્ણાયક તરીકે ભૂમિકા ભજવી હતી. એટલે એમની સાથે ઘણીવાર અમારે મળવાનું અને કામ કરવાનું થયું છે અને એમના વ્યક્તિત્વના, એમની પ્રતિભાના પરિચયમાં હું આવ્યો છું. વિદ્યુતભાઈને દૂરદર્શનમાં હતો ત્યારે એમના ઘણા બધા ઇન્ટરવ્યૂ રેકોર્ડ થતા મેં જોયા છે, સાંભળ્યા છે, એમના આર્ટિકલ્સ સાંભળ્યા છે. મનીષભાઈ સાથે પણ હમણાં એક પુસ્તક કરવાનું થયું. નરેન્દ્ર મોદી સાહેબની કવિતાઓ પરથી ચિત્ર સ્પર્ધા કરેલી, એનું એક સરસ પુસ્તક ચિત્ર અને કવિતાનું એમની સાથે અમારે કરવાનું થયું. એટલે એ રીતે આ બધું મારા ઘરનું બધું હોય, પરિવારનું હોય એવું છે. આવતાની સાથે જ પરેશભાઈએ મને 4-5 ઓળખાણો આપી દીધી. તમારો કઝિન આમ, આપણે વડોદરામાં આમ મળ્યા હતા, તમારા વાઈફ આમ, આઈપીસીએલમાં મારા કાકા, બધા ઘણા બધા જોડાણો જોડી દીધા. એટલે કંઈ અપરિચિત લાગતું નથી. કવિઓ જે પાછળથી કાવ્યપાઠ કરવાના છે એમાં પણ મોટા ભાગના બધા મારા મિત્રો છે. ભરત ભટ્ટ પવન, અમે લોકો સાથે મ્યુઝિક કોલેજ વડોદરામાં ભણ્યા છીએ. એ પવન છે અને હું દીપક છું, પણ તો અમારી દોસ્તી સારી છે. આવતાની સાથે મેં બે ચાર વસ્તુ નોંધી અને મને બહુ જ ગમી. પોઝિટિવિટી નોંધવાનું મને ગમે છે. અહીંયા બેઠો અને સામે સરસ મોગરાના ફૂલોનો થાળ ભરેલો હતો અને સરસ સુગંધથી એકદમ પોઝિટિવિટી આવી ગઈ. અને સૌથી વધારે મને અસર કરી ગઈ અને ગમી ગઈ એ વસ્તુ એ છે કે પૌત્ર દાદાની ચોપડી વિશે એન્કરિંગ કરીને, સંકલન કરીને કવિતા બોલશે.
આટલું સરસ શુદ્ધ ગુજરાતી બોલે છે, આટલું સરસ સંકલન કરે છે અને દાદાનો વારસો જાળવી રાખ્યો છે યથાર્થે, એ ખૂબ જ આનંદની વાત છે. અને એ માટે હું યથાર્થને, એના મમ્મી પપ્પાને, એના દાદાને હું અભિવાદન આપું છું કે આજની પેઢી આવી રીતે આ વારસો સાહિત્યનો જાળવી રાખે. કદાચ મારા દીકરાનો દીકરો કદાચ હું પુસ્તક લખીશ તો એમ કહેશે કે you know my grandpa has written a Gujarati book, એવી રીતે કદાચ ઓપનિંગ કરશે. પણ યથાર્થ આટલું સરસ સંકલન કરે છે, ખૂબ આનંદની વાત છે. અને હવે મારે મારી ફરજના ભાગરૂપે વિદ્યાભારતી ફાઉન્ડેશનની પ્રવૃત્તિઓ વિશે થોડોક પરિચય આપવાનો છે. હરેશભાઈની સાથે જીતાબેન જોડાયા છે, એટલે હરેશભાઈના નામ આગળ જ જીતા લાગી ગયું છે, જીતા હરેશ ત્રિવેદી એવું થાય છે. એટલે એ જે કામ કરે એમાં એ પહેલેથી જીતેલા જ છે એવો જીતાબેનનો એમને સાથ રહ્યો છે. કારણ કે જ્યારે આવી પ્રવૃત્તિ કરવી હોય ત્યારે આવા સાથ વગર કશું થઈ શકતું નથી. મળી ગયું. વિદ્યા ભારતી ફાઉન્ડેશન, હરેશ ત્રિવેદી અને જીતા ત્રિવેદી 2005થી વિદ્યાભારતી ફાઉન્ડેશનના નામથી વંચિત પરિવારના બાળકોના શિક્ષણ માટે સમર્પણ ભાવથી કાર્ય કરતી રજિસ્ટર્ડ સેવા સંસ્થા ચલાવે છે. સંસ્થા નીચે મુજબની પ્રવૃત્તિઓ કરે છે. સૌથી ઉત્તમ દાન હોય તો એ શિક્ષણનું દાન છે. સવેરા શિક્ષણ કેન્દ્ર અને સવેરા સાઇટ સ્કૂલના નામથી સંસ્થા સ્લમ વિસ્તારના બાળકો તેમજ બાંધકામ સાઇટ પર કામ કરતા સ્થળાંતરિત મજદૂરોના બાળકોના શિક્ષણ માટે કાર્ય કરે છે. એટલે જે બાળકો શિક્ષણથી વંચિત રહી ગયા છે, સ્કૂલમાં નથી જઈ શકતા, એમને શિક્ષણ આપવાનું ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. લર્નિંગ એનરિચમેન્ટ પ્રોગ્રામ, ગ્રામ્ય સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષણમાં પાછળ રહી ગયેલા વિદ્યાર્થીઓને તૈયાર કરીને મુખ્ય ધારામાં લાવવા પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ તેમજ વિદ્યાર્થીઓને જીવન કૌશલ્ય અને ચારિત્ર શિક્ષણ આપવાનું કાર્ય કરવામાં આવે છે. આ પણ એક બહુ જ સરસ પ્રવૃત્તિ છે, કારણ કે કોમર્શિયલ ક્લાસીસ ખોલીને 70થી 80%થી વધારે આવતા વિદ્યાર્થીઓને એડમિટ કરીને ક્લાસનો ધંધો કરવો, પણ એના કરતાં જે લોકો ભણવામાં નબળા છે એમને મજબૂત રીતે તૈયાર કરવાના, મુખ્ય ધારામાં મોકલવાના અને ખાસ કરીને ચારિત્ર શિક્ષણ આપવાનું. ગાંધીજી હંમેશા કહેતા કે આપણા દેશને જો જરૂર હોય તો એ ચારિત્ર શિક્ષણની છે, ચારિત્રની કેળવણીની છે. જેમ કસરત કરીને શરીર મજબૂત બને, પ્રાર્થના કરીને મન મજબૂત બને, એમ વાંચનથી અને શિક્ષણથી ચારિત્ર મજબૂત બને. એટલે શું કરવું, શું ન કરવું, શું સારું, શું ખરાબ, એની ખ્યાલ જે નાની ઉંમરથી બાળકોને આપવામાં આવે એ સરસ કામ આ સંસ્થા કરી રહી છે. સ્વજન, ધોરણ 12 પાસ કરેલ આશાસ્પદ વિદ્યાર્થીઓ કે જેઓ આર્થિક પરિસ્થિતિને કારણે ઉચ્ચ અભ્યાસ કરી શકે તેમ ન હોય એમને આર્થિક સહાય કરે છે. સ્કોલરશીપ કે લોન એ તો અવેલેબલ હોય છે, પણ એ સિવાય જેને આર્થિક મદદની જરૂર હોય એમને આર્થિક સહાય કરે છે. અને તારુણ્ય, જે દીકરીઓ તરુણાવસ્થામાં પ્રવેશે ત્યારે તેમનામાં અનેક માનસિક તેમજ શારીરિક બદલાવો આવતા હોય છે. આ સમયે આ બદલાવો અંગેની સાચી સમજણ, પ્રવર્તમાન સમય સાથેની આવડત અને પરિપક્વતા ઊભી કરવી, જેથી તેઓ કોઈ પણ સંજોગોમાં પોતાના હિતમાં પરિપક્વ નિર્ણય લઈ શકે, એ પણ આજના ડિજિટલ યુગમાં બહુ જ જરૂરી છે. બીજું બધું જ ડિજિટલ યુગમાં પીરસાય છે, પણ જે જરૂરી છે એ નથી પીરસાતું અને જરૂરી લોકો સુધી નથી પહોંચતું. ત્યારે આ વિદ્યાભારતી જેવી સંસ્થાઓ, હરેશભાઈ અને જીતાબેનની ટીમ ખૂબ સરસ કામ કરી રહી છે. મારો અને હરેશભાઈનો પરિચય બહુ વર્ષો જૂનો. અમે અમારા એક કોમન મિત્ર કિશોરસિંહ જાડેજા, સ્વર્ગસ્થ કિશોરસિંહ જાડેજા, એમની એક સિરિયલ થકી અમારો પરિચય થયેલો. એ અત્યાર સુધી જળવાઈ રહ્યો અને એમણે મને એમની સંસ્થામાં જોડાઈને માર્ગદર્શન આપવાનું જવાબદારી સોંપી છે. એ હજી શરૂઆત નથી થઈ, ધીમે ધીમે શરૂઆત થશે અને હું પણ કંઈક પ્રદાન કરી શકીશ એવી આશા છે. કારણ કે દરેકના મનમાં ઈચ્છા તો હોય જ છે કે મારે સમાજ માટે કંઈક કરવું, પણ એ ખરેખર કરી શકવું, કોઈ પૈસા આપીને છૂટી જાય, કોઈ દાન આપીને છૂટી જાય, પણ સમય આપવો અને ખૂબ અંતરિયાળમાં જઈને આ રીતનું કામ કરવું એ ઈશ્વરના આશીર્વાદ હોય અને મન મક્કમ હોય અને જીતાબેન જેવી સહધર્મચારીણીનો સહકાર હોય અને દાદા ગજાનનભાઈના સંસ્કાર હોય તો જ આ થઈ શકે. અત્યારે સ્વર્ગસ્થ ગજાનનભાઈની ચેતન ઉર્જા અહીં આપણા વચ્ચે ઉપસ્થિત હશે અને ખૂબ જ યોગ્ય અને ઉચિત રીતે એમના કાર્યને ન્યાય અપાઈ રહ્યો છે. એ જોઈને એમના પરિવારને આશીર્વાદ ચોક્કસ આપતા હશે એવું મારું માનવું છે. આપ સૌને પ્રણામ. મને અહીંયા તક આપી એ બદલ આભાર. Thank you, ધન્યવાદ.